મહેન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછું ફરેલું, આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર વ્યાજબી ભાવે તમને મળી જશે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો ટ્રેક્ટર છે Mahindra 275 DI XP plus tractor છે, જેના ઓનર છે શ્યામભાઈ. તમે જોઈ શકો છો, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2021નો 11મો મહિનો, એટલે ઓલમોસ્ટ 2022ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. પાર્સિંગ 2022નું છે. સાહેબભાઈને વેચવાનું છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો, શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, એન્જિન 100% ગેર હાઇડ્રોલિક પણ 100%, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. બાકી ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું, આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટાયર પણ સારા છે, 50% ઉપર ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ, પાર્સિંગ પણ ચાલુ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત અંદાજિત 4,70,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય, આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો મહીસાગર, તાલુકો વીરપુર અને ગામ પાનતા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સાહેબભાઈના 99257વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.